અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદના ડબગર સમાજે તૈયાર કર્યું છે 500 કિલોનું વિશાળ નગારું, જેના પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરીને પુષ્પ, કંકુ અને અક્ષતથી પૂજન કરવામાં આવ્યું છે. આ વિશેષ નગારું 56 ઇંચથી ઊંચું અને હાલમાં જેને લઈને 20 કારીગરોએ 3 મહિનાની મહેનતથી 8 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈક ને કંઈક ભેટ આપી રહ્યા છે. ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા વધારે એવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાઓને કંઈ પણ ન થાય એવી એની બનાવટ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ નગારાને અયોધ્યા રામ મંદિર મહોત્સવ માટે 14 જાન્યુઆરી અયોધ્યા લઈ જવામાં આવશે.
મોટેરા મોટેરા બધા આવ્યા છે, તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરે કે જે તમને આ યશ મળ્યો છે, આ હા ગુજરાતને, ખાસ કરીને અમદાવાદને અને ડબગરવાડને, તે આવો ને આવો યશ.